મેઘાલયમાં રાષ્ટ્રભક્તિ બુલંદી ઉપર વડોદરાના જૂના એબીવીપી અને ભાજપના અગ્રણીઓને થયો સુખદ અનુભવ. મેઘાલયમાં રાષ્ટ્રભક્તિ બુલંદી ઉપર વડોદરાના જૂના એબીવીપી તથા બીજેપી અગ્રણીઓને થયેલ સુખદ અનુભવ. ભારત અને બાંગ્લાદેશની સરહદ પર આવેલા મેઘાલય રાજ્યમાં આજે બહુમતી પ્રજા ક્રિશ્ચન છે, પરંતુ હિન્દુ પરંપરા મુજબ પ્રકૃતિનું આજે પણ પૂજન કરે છે. વડોદરા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણી, જાણીતા હિન્દુ એડવોકેટ નીરજ જૈન, ભાજપના નેતા તથા પૂર્વ ડેપ્યુટી મેયર જીવરાજ ચૌહાણ, નૂતન વિદ્યાલયના પ્રિન્સિપાલ તથા આચાર્ય શિક્ષક સંઘના પ્રમુખ ઘનશ્યામભાઈ ચાવડા સહિતના એક ડેલિગેશનને મેઘાલયની રાજધાની શિલોંગ બાયપાસ રોડ ઉપર આવેલા બ્લુ સ્પ્રિંગ હોટલ ખાતે ભારત માતા પૂજનની એક વિશાળ ફોટો જોતા એમના ભાજપના સુનિલ દેવધરજીને જોયા, એટલે જીવરાજ ચૌહાણ તથા નીરજ જૈને પૂછપરછ કરતા હોટેલ માલિક કોંગ બ્લુ તથા વિસ્ફીવાએ એક વાતચીતમાં જણાવ્યું કે અમે આજે પણ ભારત માતાનું પૂજનના કાર્યક્રમ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવીએ છીએ. અમે ઓરિજિનલ પ્રકૃતિ પૂજક હિન્દુ છીએ અને એનો અમને ગર્વ છે. નરેન્દ્રભાઈ મોદી સાથેની આ પરિવારની મુલાકાતના સંસ્મરણો વાગોળ્યા હતા અને સંઘ દ્વારા કરવામાં આવતા કાર્યની પ્રશંસા કરી હતી એમ દીપક શાહે જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલય આની ટૂર ઉપર વિદ્યાર્થી પરિષદના જૂના કાર્યકર્તાઓ નીકળ્યા છે. પ્રોફેસર શિરીષ કુલકર્ણી અમારી સાથે છે, સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ vice chancellor Neeraj Jain advocate, leading advocate, Jivraj Chauhan BJP leader and Swami Shailesh and Deepak Shah, બધા લોકો સાથે મળીને અહીંયા મેઘાલયની અંદર શિલોંગથી હાઈવે ઉપર એક હોટલમાં ચા પીવા માટે રોકાયા, ત્યારે એક સરસ મજાની તસવીર જોઈ. અમારા જીવરાજભાઈ બીજેપીના લીડર છે, એટલે એમને જોયું આ તસવીરની અંદર સુનિલ દેવધરજી, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ટોપ લીડર છે અને ખૂબ સારું કામ ગુજરાતની અંદર પણ એમને કર્યું છે અને એમની સાથેનું, એટલે અમને ઇન્ટરેસ્ટ પડ્યો. અમે આ હોટલ જે બ્લુ સ્પ્રિંગ હોટલ છે એ જે ચલાવે છે એ કોંગ બ્લુ એન્ડ વિશ વિવા, એમની સાથે આપણે સીધી વાત કરીએ. કેવો સરસ મજાની વાત છે કે આ મેઘાલયની અંદર ઓલમોસ્ટ 90% ક્રિશ્ચન પોપ્યુલેશન છે અને ઓરિજિનલ હિન્દુ એ એમનું કહે છે કે અમે લોકો આ અમારી પદ્ધતિ હજુ પણ જીવી રહ્યા છે, અમારી પણ પદ્ધતિ એ જીવી રહ્યા છે. તો આપણે એમની સાથે જ વાત કરીએ. પહેલા આપણે કોંગ બ્લુ સાથે વાત કરીએ અને પછી વિવાહ સાથે વાત કરીએ. आपका ये जो तस्वीर है वो क्या प्रोग्राम था जिसमें सुनील देवधर जी आए? आप बोलिए, बोलिए। लव, हाँ।
BJP meeting.
BJP meeting is a part. She's a part member BJP. And for the Khasi traditional India Meghalaya traditional और वो क्या जैसे कि रहने क्या खासियत सब।
आप ओरिजिनल हिंदू के हिसाब से प्रकृति पूजन में क्या करते हैं? पूजा किसकी करते हैं आप? हाँ, बताइए।
ऐसे ही जाता है कि
प्रकृति की पूजा, पानी, पेड़ पौधे, सूरज, ये सब की आप मानते हैं इसको?
मानते हैं।
क्यों?
आप नरेंद्र मोदी जी को जानते हैं?
हाँ, जानते हैं सब।
उनका क्या विचार क्या है? उनके बारे में आपका क्या विचार है?
विचार ऐसे ही अच्छा है, अच्छा।
कैसा काम कर रहे हैं मोदी जी?
अच्छा काम करता है, बहुत अच्छा।
बहुत अच्छा काम कर रहे हैं। ठीक है, आपसे बात करने के लिए बहुत बहुत धन्यवाद।
Subscribe now and press the bell icon. Never miss an update.